આ લગ્નમાં ઘણા બહુ ખાઈ જાય ને પછી તો હાવ ગળા સુધી આવી ગયા, એના ભેગા હોય એ એવા હોય. પછી એમ કે હવે પેટમાં ગડબડ છે, શું કરવું? કે એકાદી ઠેરીવાળી સોડા પીઓ. હવે ઠેરીવાળી સોડામાં ચીપટી હોય ત્યાં રાખો તો જ મેળ પડે. તો આમ આવી જાય આડી, તો આમ ઠપકારતા હોય ઊભા ઊભા, દુકાનવાળા નીચે ઉતરવું પડે. એ સોડા પાસે થોડીક જગ્યા હોય એટલી બુરાઈ જાય. પછી ઘીરે જઈને કે હવે મને હુવરાવો. હુવરાવે કે છતો નહીં, આડો નાખો, હવે હું રહીશ નહીં. તું રે ક્યાંથી, ધંધા એવા હાજરા તે. હા, એક જણો બહુ લાડવા ખાઈ ગયો ને બે પાન થઈને પડી ગયો, મોઢે ફીણ આવી ગયા, ગાડામાં નાખીને દવાખાને લઈ ગયા. ડૉક્ટર કે શું તકલીફ છે? એ કે લાડવા વધારે ખવાઈ ગયા. બે ગોળી આપી. એ કે આ બે ગોળી લઈ લ્યો એટલે આરામ થઈ જાય. ઓલો મોઢું બગાડીને કે ગોળી હમાય એમ હોય તો હજી એકાદો લાડવો ન દાબી જાવ. હમાય એમ નથી કે ચોપડવાની હોય તો આપો. હા, એક જણો પાન.